ધંધૂકા તાલુકા આજુબાજુમાં ફક્ત એક જ સીએનજી પંપ હોવાથી ભારે ટ્રાફિક જામની સમસ્યા. ધોલેરા ધંધુકાથી લઈને અમદાવાદ જવાના રસ્તે ફક્ત એક જ સીએનજી પંપ ફેદરા ખાતે હોય ઉર્સ જવા માટે મોટા તહેવારમાં ખૂબ જ ટ્રાફિક જામની પરિસ્થિતિ જોવા મળી રહી છે. હાલ ઉર્સનો તહેવાર હોવાથી અલગ અલગ જિલ્લામાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો સીએનજી પોતાની રિક્ષા, પ્રાઇવેટ વાહનો વગેરે લઈને આવતા હોય છે. તેમાં ગઈકાલે ભડિયાદ ખાતે ઉર્સ હોય એકમાત્ર સીએનજી પંપ ફેદરા ખાતે ખૂબ લાંબી કતારો જોવા મળી હતી. લોકો કલાકો સુધી લાઈનોમાં ઊભા રહ્યા હતા. રિક્ષા, ઇકો ગાડી તેમજ અન્ય સીએનજી ગાડીઓમાં ખૂબ મોટી લાઈન લાગી હતી. સીએનજી વાહન ચાલકો દ્વારા માંગને આશા વ્યક્ત કરાઈ હતી કે ધંધુકા કે ધંધુકાની નજીકમાં એક સીએનજી પંપ બનાવવામાં આવે તો વાહન ચાલકોને પડતી મુશ્કેલીઓમાંથી છુટકારો મેળવી શકાય છે. Reporter Sanjaybhai Jhala, Azad media live, Dhandhuka.